નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 8/10/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર બજારનો માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હોય છે ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જીરોનો નીચો ભાવ 3350થી ઊંચો ભાવ 4142 રૂપિયા સુધી. વરિયાળી 1106થી 4950 રૂપિયા સુધી. ઈસબગુલ 1400 રૂપિયાથી 2412 રૂપિયા સુધી. રાયડો 952થી 1242 રૂપિયા સુધી. તલ 1400 રૂપિયાથી 2723 રૂપિયા સુધી. સુવા 963થી 1512 રૂપિયા સુધી. અજમો 1380થી 2658 રૂપિયા સુધી અને સરસવ 850થી 1423 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.